ભલા લગ્ન થયા બાર વર્ષ થયા, એનો ડોક્ટર એમ કહે છે કે મગજ બ્લોક છે. હવે તાર હવામાં તે ચડે એટલે આ હું બારની સાક્ષી આવી ત્રણ ખાઈ ગઈ. તેર મહિના હતા તાળાનો વધારે, તેર મહિના હતા તાળાનો વધારે, પાંચ મહિના પંદર દેખાય ને પાછી આવજે. તારો ડોક્ટર એમ કહે.
તને સનારે મેલડી રાખજે.
ચાલો મિત્રો, જય માતાજી. હું છું તમારો ગોપાલ રાવળ. ગોપુના દેશી બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. રાતના વાગ્યા છે ત્રણ અને શ્રદ્ધાળુને અત્યારે જો બધા આવીને અત્યારે પોતપોતાની જગ્યાએ આરામ કરે. એમાં ઠેઠ લગીને છે, તમને દેખાડું. કેટલા વાગ્યા આવ્યા મોટા ભાઈ? કેટલા વાગ્યા આવ્યા?
છ વાગે.
અત્યારે છ વાગે.
કાલ.
શનિવારે? શુક્રવારે આવી ગયા કે શુક્રવારે છ વાગ્યા અહીંયા છું.
શુક્રવારે?
કેટલામાં વારો છે તમારો? વારો લખાઈ નાખ્યો? કેટલામાં વારો?
એસી.
શુક્રવારે છ વાગે આવ્યા તો એંશીમો વારો છે. તો ભાઈ જો આ રીતે છે, શ્રદ્ધાળુ બધા આવી ગયા છે. કોઈક શુક્રવારે આવી જાય, કોઈક શનિવારે આવી જાય, આ રીતે છે. અને હું અત્યારે હે રવિવારે સવારે વહેલા ત્રણ વાગે પહોંચ્યો છું. આ રીતે છે. ઓલી બાજુ લેડીઝ વિભાગ છે ને આ બાજુ બધા જ્યાં સુતા છે. હજી આવતા જાય છે મહેમાન બધા. આમે જો ટાઈટ તાપ કરીને તાપે છે. કેટલા વાગે આવ્યા હતા કાકા? કેટલા વાગે આવ્યા હતા?
આ બસ આ વાગ્યા એટલા છે, જોઈ લ્યો.
હાલ્યા જવો છો જે અમારે હારવાર.
તમારે જ આગળ હતા.
હે?
તમને તો સરનામું પૂછ્યું.
હા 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 ભાઈને તમે એડ્રેસ પૂછ્યું હતું. હજી જો ભાઈ મહેમાન હજી આવે છે, તમને દેખાડું. આવકમાં છે હજી જો આ રીતે છે. હવે હવારની અપડેટ હું તમને આપીશ માળવાળા મેલડીમાંની, બરોબર? તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે ઘડીક વાર હું આરામ કરી દઉં. આખી રાત મેં ગાડી હાંકી છે, કારણ કે મારે શનિવારનો ઉજાગરો છે. તો જો માળવાળા મેલડીમાંના દર્શન કરાવ્યા તમને. હવે ઘડી વાર હું આરામ કરી દઉં, પછી પાછું સવારની અપડેટ તમને આપીશ. અને શ્રદ્ધાળુ તો ભાઈ બધા વેટિંગમાં છે અત્યારે. બહુ એટલે બહુ ટ્રાફિક છે.
હાલો, આપડા ઉભા વચ્ચે હું જોઈ તો પેલા. હાલો હાલો હાલો.
ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ. નેચરલ વાતાવરણમાં તમારું સ્વાગત છે. જો સુરજ દાદા ગોરું કાઢે. સવારના વાગ્યા છે પોણા સાત. જય મેલડીમાં. આના ખાલી ધજાના દર્શન કરી લે હો ને તો તમારા આબરૂના ધજાગરા નહીં થવા દે. જય મહાવાળા મેલડીમાં. સવારના વાગ્યા છે સાત અને ટ્રાફિક ભાઈ હતા.
એ સ્ટોરી આવે, હાલો એને.
પબ્લિક થોડુંક આપણને પણ ઓળખવા મળે છે. તમને તો દેખાડું, સાઈડમાં ઊભા છે બધા, આપણે સામું જોવે છે.
રોતાને સનારે મેલડી રાખજે, રાખજે, રાખજે. અલો હા ભોળી માતાજી, તારા લાડક્યાનો હાથ માયમાં રોતાને સનારે મેલડી રાખજે, રાખજે, રાખજે.
હાલો, જે શેર પાછળ ભાઈઓ અને બહેનો ભેગા થઈ ગયા એ અલગ અલગ પડી જાઓ. બહેનોના વિભાગમાં બહેનો વ્યા જજો, ભાઈઓના વિભાગમાં ભાઈઓ વ્યા જજો, પ્રેમથી.
તારું માળ વાળીનું પીરસેલું બાજ સડતો આવડી જાય, એને છોલો નહીં પડે. નાખે નાખે હર કુવાસીના નાનું તો મહાના સટે મારું રેણ છે, ખમા પડે.
પ્રાણેથી મારી મારવાડી મેલડીનો જય જયકાર થઈ જાય બાબા. બોલીએ શ્રી મારવાડી મેલડી બજરંગ બાપાની. હવે થોડીક વાર શાંતિ રાખજો બાબા.
મારી અરે રે કુવાસીઓના માળા ભણનારી પાછું પડી જાય મારું મારવાડીના દીધેલામાં ખોટ ના હોય. જગતમાં જગતમાં મુઠ્ઠી બાજરી ઓછી હશે તો ચાલશે, પણ
સાહેબ, નો દેખાડું માળો હોય મોટી જાવ હો. એવું કહું છું ભલામણ કે હજી એક જો દુનિયા ગાડી ન કરું તો રાવણ બે ધૂણવાનું બંધ કરી દો.
રોતાને સાના રે મેલડી રાખજે, રાખજે, રાખજે. અલ હા ભોળી માતાજી, તારા લાડક્યાનો હાથમાં રોતાને સાના રે મેલડી રાખજે, રાખજે, રાખજે.
જો.
હે ભક્તિને તો બોલું છું ભલા દુનિયા બેઠી છે. હે ભલા ભલા લગ્ન થયા બાર વર્ષ થયા, એનો ડોક્ટર એમ કહે છે કે મગજ બ્લોક છે. હમણાં તાર હવામાં તી ચડે એટલે આ વર્ષ બારની સાક્ષી આવે ત્રણ થાય ગઈ. તેર મહિના સત્તર દાડાનો વધારો દવા થયા સુધી નહીં. તેર મહિના સત્તર દાડાનો વધારે પાંચ મહિના પંદર દેખાય ને પાછી આવજે. તારો ડોક્ટર એમ કહે છે જે કઈ નો થાય બે બે મહિનાનો આપું મામલો જોવું. બધા આપણે પણ એવા માણસ હોય. સાંભળ, રવિવાર જેવો દાડો હોય ભલા અને બે દીકરાનો જન્મ થાય, એકને ડાબે ને એકને જમણે, ત્રિશુલના નિશાન આવે તો મારું. આગળ રવિવાર જેવો દાડો હોય ભલા ભલા, નવ નવ મિનિટે આવે તો મારો એક.